પહેલા વરસાદ બાદ ખાડાઓ પડતા લોકોમાં રોષ છે. કામગીરીનું નિરીક્ષણ કરવા પહોંચેલા મેયરનો લોકોએ ઉધડો લીધો છે. મેયર મીરાબેન પટેલ ત્યાં પહોંચ્યા હતા ખાડા પૂરવાની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે. ગાંધીનગર સેક્ટર 3 ખાતે લોકોએ મેયરને આકરા સવાલો કર્યા છે. તંત્રની કામગીરીથી નારાજ જનતામાં રોષ જોવા મળી રહ્યો છે. તંત્રએ ખાડાઓ ખોદ્યા બાદ યોગ્ય પુરાણ ન કરતા અનેક જગ્યા પર રોડ બેસી ગયો છે.
ગઈકાલે રાત્રે પહેલા વરસાદ પછી ઘણી બધી જગ્યાએ ભૂવા પડ્યા છે અને પાણી ભરાયાના પ્રોબ્લેમ સામે આવ્યા છે. પણ મહાનગરપાલિકાની ટીમ સાથે અમે કોર્પોરેટરને સાથે લઈને હું જાતે મોડી રાત સુધી અમે સાથે ફરીને બધા પ્રોબ્લેમ સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે અને અમારો એક સિદ્ધાંત છે અને અમે એમાં કામ કરી રહ્યા છીએ અને ક્યાંય પણ કોઈ તકલીફ ના પડે એ માટે અમારી ટીમને સજાગ કરી દીધી છે અને અમે અત્યારે સારી રીતે એવું કામ કરી રહ્યા છીએ. સાંજ સુધી સેક્ટર વાઇઝ લગભગ પૂર્ણ કરી શકીએ એવા પૂરા પ્રયત્નો કરીએ છીએ. લઈને જ ફરક પડે એટલે એમને સંતોષ હશે તો સંતોષ આવશે એ નહીં મંગાઈ લો બિહાર
કોઈ નથી આવ્યું, કોઈ નથી આવ્યું, એક કાઉન્સિલર નથી આવ્યો. ફોટા પડાવવામાં રસ છે, ખાલી ને ખાલી ફોટા પડાવવામાં રસ છે.
ચિંતા ના કરશો, પણ મંગાઈ દેજો. આવક થઈ
બેન, આ ગુસ્સો એમના ના હોય, ગુસ્સો એમના ના હોય. એક મજૂરો છે ને, ખાલી આવીને જતા રહે છે. કોઈ એન્જિનિયર નથી આવ્યો કે વચ્ચે તમે એમ વિચારો, જો કોઈ અધિકારી નથી આવ્યું.
આપી એ કશું જ કામ થયું નથી.
આ જેટલા કામ થયા છે કોઈ અધિકારી આવ્યો છે?
શું કરે તાર?
કોઈ નથી આવ્યું.
આ એજન્સીને આપણે કીધેલું.
અમારે અહીં ચાલતા,
એજન્સી પણ ના ઢોળે ને, નેતાઓનું પણ કામ છે પ્રોપર કરવાનું.
મેડમ, અમારે અહીં ચાલતા જવું હોય તો કેવી રીતે જવાય?
અરે ભાઈ, એવું ના હોય યાર, તમે એ રીતે વાત ના કરશો પ્લીઝ યાર.
આપ જરા ચાલી બતાવો.
અમે અત્યારે કામ ના થાય એટલે ગાળો બોલે કોઈ વ્યક્તિ, એમ ના બોલો યાર.
ગાળો એટલે કંટાળો માણસ. મારી જગ્યાએ તમે શું કરો?
કોર્પોરેશન આવે ને ત્યાંથી મજાક બનાવી દી છે. પાટનગર યોજનામાં આજ સુધી પાણી ભરાયા છે?
પાઠક એ બધું હવે એ વહીવટી બાબત છે, પણ આ વસ્તુ વ્યવસ્થિત થવી જોઈએ.
અરે એવું ના હોય બોસ યાર, કોઈ પણ કામમાં સહકાર આપવો જોઈએ.
અહીંથી કોઈ ચાલી બતાવે, અહીંથી કોઈ ચાલી.
નાની મોટી ફરિયાદો તો આવતી જ હોય યાર, એવું ના હોય યાર.
સહકાર ક્યારે હોય કે જ્યારે ખરેખર તમારું કામ સારું હોય તો
તો સારું છે, આ બધું કોમ્પેક્શન તો થવાનું છે યાર.
ના થાય, ના થાય.
નેચરલ જેટલું ના થાય ફિનિશિંગ વર્ક કોઈ દિવસ. થોડી વાત સમજો યાર, તમે અધિકારી તરીકે, તમે અધિકારી હો તો તમે સમજી શકો
પહેલા કરેલું છે, એ પાટનગર યોજના વખતે થયું છે.
ના ના, આપણે નેચરલ નહીં કરવું, ચાલી શકે, ચાલી શકે એવું કરીએ આપણે, વધારે નહીં કરવું.
છો વાત. ખોટી વાત ના કરશો યાર. આપણે પ્રેક્ટિકલ કરવાની કઈ રીતે કામ કરવું એની વાત કરો તમે, એવી વાત ના કરશો યાર.
હાલ પરિસ્થિતિ આપણી.
ફરિયાદ હતા, ફરિયાદ સાંભળવા નથી આવ્યા. કામ કઈ આમાં કઈ રીતે નીકળવું એની વાત હોય યાર.
કામ ખરાબ છે, કામની ગુણવત્તા ખરાબ છે,
તમે ના ના, બિલકુલ બિલકુલ ગુણવત્તા ખરાબ નથી, એ વાત ખોટી વાત ના કરશો.
સંપૂર્ણ ખરાબ છે.
ગુણવત્તા કોઈ ખરાબ નથી. આ સોલ્યુશન એવું થાય એટલે શું તમે એ રીતે ગાળો બોલો અધિકારીઓને, એ રીતે થોડી વાત ચાલે.
અમે ક્યાં ગાળું બોલ્યા?
પૂછો અધિકારીને, પૂછો અધિકારીને, પૂછો પેલા.
કોઈ નથી બોલ્યું.
ખોટી વાતો કરે છે યાર.
ભાઈ બંધ કર.
ના કશો વાંધો નહીં.
આમનો વિડીયો ઉતારો તો, આમનો વિડીયો ઉતારો.
ભ્રષ્ટાચાર તો ના થાય એટલે શું સમજે છે?
દાદાગીરી કરી રહ્યા છે.
દાદાગીરી નહીં કરતા. કશું થતું નહીં યાર.
એ શું કે થાય કરી લો એટલે થાય દાદાગીરી કરે થોડું ચાલે.
તમે બોલ્યા એવું રીતે બોલ્યા.
છેલ્લા 15-20 દિવસથી તંત્ર દ્વારા કોઈપણ જાતની કાળજી રાખ્યા સિવાય જ્યાં ને ત્યાં ગટરોના નામે જે ખાડા ખોદવામાં આવ્યા છે તેનું કોઈપણ જાતનો નિકાલ કે કોઈ અધિકારી દ્વારા કોઈક માર્ગદર્શન લીધા સિવાય માત્ર ને માત્ર ખાડા ખોદવામાં આવ્યા છે. તંત્રને જાણ હોવા છતાં પણ ખાડાને પૂરણ કેવી રીતે કરવું કે ક્યાં ભૂવા પડશે તેની કોઈ પણ તાકીદી લીધી નથી, જેના કારણે આજે સેક્ટર 3C, 3C છે, 3B છે, પૂરા સેક્ટર 3 અને 4ના રહીશો એટલા હેરાન થઈ ગયા છે કે વાત ના પૂછો. જ્યાં ત્યાં ગાડીઓ ફસાઈ ગઈ છે અને એટલી ગંભીર હાલત છે કે માત્ર ને માત્ર તંત્ર આજે દોડતું થઈ અને ખાલી ને ખાલી આવીને અમને સાંત્વના જ આપી છે, પણ કોઈ જાતનું કામ થયું નથી એવું અમને દેખાઈ જાય છે.
તો આપ જુઓ, મેયર ત્યાં પહોંચ્યા હતા ગાંધીનગરના અને તે જ્યારે નિરીક્ષણ કરી રહ્યા હતા ત્યારે આસપાસના લોકો અત્યાર સુધી જે તકલીફ ભોગવી રહ્યા હતા તેને લઈને તેમનો રોષ પણ જોવા મળ્યો. ઘણા લાંબા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ છે. ગાંધીનગર સેક્ટર 3 ખાતેના આ દ્રશ્યો છે. મેયરને તમામ લોકોએ સવાલો કર્યા, કોઈ અહીંયા આવતું નથી પુરાણ કરવા માટે. ખાડા જે પડી ગયા છે તેમાં અનેકવાર કહેવામાં આવે છે, તેમ છતાં યોગ્ય જવાબો અમને અત્યાર સુધી મળતા નથી. ત્યારે આકરા સવાલો મેયરને કર્યા હતા અને આપ જુઓ, બંને આમને સામને આવી ગયા હતા. પરિસ્થિતિ તો જુઓ, ત્યાંના સ્થાનિકો છે કે જે લોકોએ અનેકવાર રજૂઆત કરી, તેમ છતાં પણ તેમની જે સમસ્યા છે તેનો કોઈ ઉકેલ આવ્યો નહીં અને તેને લઈને તે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અને સ્વાભાવિક છે, કારણ કે તે લોકોએ અહીંયાથી અવરજવર કરવાની હોય છે અને તે દરમિયાન જો કોઈ મોટી દુર્ઘટના થાય તો તેનું જવાબદાર કોણ? અનેકવાર રજૂઆત કરવામાં આવે છે તો પછી સાંભળવામાં કેમ નથી આવતું, તેને લઈને પણ તે લોકોમાં રોષ હતો. ગાંધીનગર સેક્ટર 3 ખાતેના આ દ્રશ્યો છે, તેના સ્થાનિકો છે હેરાન પરેશાન છે અને આખરે આજે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને તેઓ પોતાની રજૂઆત કોને કરે? યોગ્ય જગ્યા પર રજૂઆત કરીને તે લોકો થાકી ગયા છે, તેમ છતાં પણ તેનું કોઈ અત્યાર સુધી નિરાકરણ આવ્યું નથી. ત્યારે મેયર ત્યાં પહોંચ્યા હતા નિરીક્ષણ માટે અને તેમને જ લોકોએ સવાલો કર્યા.